એ શાપને લઈ અને ભગવાન નારાયણનું મસ્તક કપાય છે. પણ આ મસ્તક કપાયું એનું પણ પાછળનું કારણ છે. મેં હમણાં કહ્યું કે કોઈ પણ વસ્તુની પાછળ કોઈનું કારણ હોય છે. આ શારદીય નવરાત્રી તો આવતી જ હતી, વર્ષોથી યુગોથી આવે છે અને હજી યુગો સુધી આવવાની છે. પણ આ કથા અહીંયા આવી એનું કારણ શું? મેં પહેલા કહ્યું હતું કે ઘણા લોકોનું ઘણા બધા કારણો હોય, પણ આ કથા અહીંયા આવી એનું કારણ હતું સ્વાંતઃ સુખાય, બહુજન હિતાય, બહુજન સુખાય. જો અનુષ્ઠાન ગમે ત્યાં કરીએ તો થવાનું જ હતું, પણ અહીંયા થયું તો કેટલા લોકોને કથા મળી, કેટલા લોકોને પોતાના આ ચિત્તની શાંતિ મળી, માની કથા સાંભળવા મળે. તમે ભાગવતો આટલી સાંભળી છે, પણ ક્યારે હયગ્રીવનું નામે નહીં સાંભળ્યું હોય. તમે પરમાત્માનો હયગ્રીવ અવતાર થયો એની તમને ખબર જ નથી. તો મૂળ હયગ્રીવનું ભગવાનનો અવતાર થાય, મસ્તક કપાય, એની પાછળનું કારણ તો કહે છે કે હયગ્રીવ નામનો એક અસુર હતો, રાક્ષસ એક હયગ્રીવ હતો. અને એ હયગ્રીવ નામના રાક્ષસો બોલો માતાજીની ઉપાસના કરે. એણે તપશ્ચર્યા કરી. માતાજીનો એકાક્ષરી મંત્ર છે રીમ, માયાબીજ મંત્ર છે. આ રીમ માયાબીજ મંત્ર એનો જપ કરતા કરતા 1000 વર્ષ તપશ્ચર્યા કરી. પેલાના સમયમાં ઉંમર એટલી હતી. આ તો જેમ જેમ યુગ બદલતા ગયા તેમ તેમ બધાની આવરદા ઓછી થતી ગઈ. તો હયગ્રીવ નામના દાનવે 1000 વર્ષ સુધી માયાબીજ મંત્રનો જપ કર્યો, તપશ્ચર્યા કરી અને એને લઈને માં જગદંબા પ્રગટ થયા. રાક્ષસને કહ્યું દાનવને કે તારે જે જોતું હોય તે માગી લે. હવે તમને બધાને ખબર છે કે દાનવો પેલું વેલું શું માગે? શું માગે પેલું વેલું? હું મરું નહીં એવું વરદાન આપો. હિરણ્યકશ્યપ પાસે બ્રહ્માજી પ્રસન્ન થયા, બ્રહ્માને શું કીધું? મરું નહીં એવું વરદાન આપો. મહિષાસુર પાસે પ્રસન્ન થયા બ્રહ્માજી, તો કે હું મરું નહીં એવું વરદાન આપો. બધાને મરવું નથી એવું જ વરદાન જોઈએ છે. જુઓ, એક વાક્ય બહુ સત્ય છે, જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ. આ સંસારમાં જે જન્મે છે એ મરે છે.
એમાં સંશય જ નથી. મરે છે પાછો જન્મે છે એવું નક્કી ન હોય, કારણ કે અહીંયાથી કર્મ કરીને જેવો ગયો હોય એવી રીતે એની નિર્ણય થાય. સારા કર્મ કરીને ગયો હોય તો ભગવાન મુક્તિ પણ આપી દે, અને જો કોઈ કર્મનું ભાથું બાંધ્યું તો વળી પાછું અહીંયા આવવાનું એને ભોગવવા માટે. ઘણી વખત લોકો એમ કહેતા હોય છે કે અહીંયા જે કામ કર્યા હોય એ ઉપર ભોગવવા પડે. અરે ના, અહીંયા જ પાછું ભોગવવા આવવું પડે છે. આ સંસાર, આ સૃષ્ટિ જ આપણા માટે ક્યારેક ક્યારેક નર્ક સમાન બને છે અને આ સૃષ્ટિ જ ક્યારેક ક્યારેક આપણા માટે સ્વર્ગ સમાન બને છે. જીવન જીવતા આવડે તો પૃથ્વી જેવું, આ ધરતી જેવું સ્વર્ગ બીજે ક્યાંય નથી, અને જો જીવન જીવતા ન આવડે તો આ ધરતી જેવું નર્ક બીજે ક્યાંય નથી. બે અહીંયા જ છે. નર્કમાં એટલી યાતનાઓ થાય છે, સ્વર્ગમાં એટલું સુખ મળે છે. હવે તમે સમજો કે અહીંયા કંઈ પણ પ્રયત્ન કર્યા વગર અનાયાસે તમને આટલી મોટી કથા મળી, તો હવે આ માતાજીની કથામાં બેઠા છો, આનાથી મોટું સ્વર્ગ તમને બીજી દુનિયામાં ક્યાં મળે? આ તમારા કર્મનું ફળ મળી રહ્યું છે તમને. કર્મથી માણસ સુખ પામે, કર્મથી માણસ દુઃખ પામે. કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલિયતે, સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણેવાભિપદ્યતે. ભગવાન કૃષ્ણ બોલ્યા છે ભાગવતજીમાં કે બાબા, આ સંસારમાં સુખ અને દુઃખ કેવળ મનુષ્યને કર્મથી મળે છે. તો હયગ્રીવે ભગવાન માતાજીને કહ્યું કે માં, હું મરું નહીં એવું વરદાન આપો. માતાજી કીધું એ વાત ખોટી છે, આ સંસારમાં જન્મે છે, મરે છે, મરવું તો પડશે, પણ જેવી તેવી રીતે મરી ન જવું જોઈએ માણસ. ઘણા લોકો તો થાકી કંટાળીને મરી જાય. સંસારમાં થાકી જાય એટલે વિચાર કરી લે કે હવે આપણે મરી જવું છે. મરવાનું બધાને છે. એક આશ્ચર્ય આપણને હજી સમજાતું નથી. દુનિયામાં બધાને ખબર છે કે પાડોશી હમણાં એક ગુજરી ગયા અને આપણે ગુજરી જવાનું છે, તો આપણે એને મરેલો જોઈને પણ આપણે સૂતા રહીએ છીએ, જાગતા જ નથી. જાગવાનો અર્થ એ નથી પથારીમાંથી, માણસ વિચારોથી જાગતો નથી કે મારે શું કરવું જોઈએ. પણ આ મૃત્યુની વાત હાલે છે તો મારે તમને કહેવું છે, જિંદગી ભરપૂર જીવી લો. જિંદગી એવી જીવો કે તમારું મરણ પણ તમારો ઉત્સવ બની જાય, મૃત્યુ આપણું મહોત્સવ બની જાય. પણ ઘણા લોકોએ તો જીવનને જીવા પહેલા જ મરવાનો વિચાર કર્યો. કેટલી વખત મરવાનું કરતા હોય.
માતાજીએ હયગ્રીવને કીધું તારે મરવું તો પડશે જ, એમાં નહીં ચાલે, મર્યા વગરનું તારું કશું ચાલવાનું નથી, તારે આજ નહીં તો કાલે પણ મરવું તો પડશે જ. કોઈ આજ મરે છે, કોઈ કાલ મરે છે. આ સંસારમાં કોઈ અમર થઈને આવ્યું નથી. આજ આપણે અહીંયા બેઠા છીએ, આજ આપણે કથા સાંભળવા ગયા છીએ, આજ આપણે કથામાં બેઠા છીએ. આવનારો સમય એવો પણ આવે આપણી પાછળ કથા બેસે. માટે મર્યા પહેલા જીવન એવું જીવીને જાજો કે તમારું મરણ પણ મહોત્સવ બની જાય. હયગ્રીવે કહ્યું કે મારું મરણ ન થાય એવું આપો મને. માતાજીએ કહ્યું કે ના, મરવું તો પડશે જ, મરણ તો આવશે જ, બીજું એક માગ. તો હયગ્રીવે માગ્યું કે કામ કરો, મારું મૃત્યુ હયગ્રીવથી થાય એવું વરદાન આપો. માતાજી કહ્યું તથાસ્તુ, તારું મૃત્યુ હયગ્રીવથી થશે પણ તારે મરવું પડશે. માતાજીએ વરદાન આપ્યું. અને કહેવાય છે કે આ દુનિયામાં અમુક લોકોને સત્તા, અમુક લોકોને પદ પ્રતિષ્ઠા મળે એટલે એનો ઉપયોગ ઓછો થાય, દુરુપયોગ વધારે થાય. ભાગવતજીમાં એક કથા છે. ઇન્દ્રએ જ્યારે પોતાને મળેલી સત્તાનો દુરુપયોગ કરી અને વૃંદાવનમાં એટલો બધો વરસાદ વરસાવ્યો અને પરમાત્માએ, તમે બધા કથાથી વાકેફ છો કે પરમાત્માએ પછી પેલો ગિરિરાજ પર્વત પોતાની આંગળી પર તોડી અને સૌ લોકોને આશ્રિત બનાવ્યા, સૌને આશ્રય આપ્યો. ત્યારે ઇન્દ્ર જ્યારે ભગવાન પાસે ક્ષમા માંગવા આવે છે ત્યારે પરમાત્માએ પહેલું વાક્ય કહ્યું હતું કે ઇન્દ્ર, સત્તા મળે તો એનો સદુપયોગ કરાય, એનો દુરુપયોગ ન કરાય. સંપત્તિ મળે તો એનો સદુપયોગ થવો જોઈએ. તમને સારી બુદ્ધિ મળી છે તો સારો ઉપયોગ થવો જોઈએ. પણ અહીંયા હયગ્રીવને આ માતાજીએ વરદાન આપ્યું કે તારું હયગ્રીવથી મૃત્યુ થશે, એટલે એટલો બધો મદોન્મત બન્યો, યજ્ઞાદિ કર્મો બંધ કરાવતો ગયો, લોકોને દુઃખ આપતો ગયો. દુરીજનો આમ જ કરતા હોય છે, આવું જ વર્તન કરતા હોય છે. અને એ સમયે માતાજીએ કહ્યું કે હે વેદો, આ વિષ્ણુનું મસ્તક કપાયું એની પાછળનું કારણ એ છે કે મેં હયગ્રીવને વરદાન આપ્યું હતું કે તારું મૃત્યુ હયગ્રીવથી જ થશે, અને આજે એનો પાપાચાર આ જગતમાં બહુ વધ્યો છે, એટલે ભગવાન નારાયણને હયગ્રીવ અવતાર લેવડાવવા માટે થઈ અને મેં જ લક્ષ્મીજી દ્વારા શ્રાપ અપાવ્યો, એનું મસ્તક કપાવવાની ક્રિયા પણ મેં જ નિર્માણ કરી અને આજે એનું મસ્તક કપાયું. પછી વિશ્વકર્માને આજ્ઞા આપી કે હે વિશ્વકર્મા, તમે આ મને હયગ્રીવનું મસ્તક લગાડો, ઘોડાનું મસ્તક લગાડો. વિશ્વકર્માએ એક મસ્તક ઘોડાનું કાપી અને ભગવાનના ધડ સાથે જોડ્યું અને એમાં ચેતના આવી, એમાં પ્રાણ આવ્યો અને એ સમયે પરમાત્માનો હયગ્રીવ અવતાર થયો. ભગવાનનો હયગ્રીવ અવતાર થવાની કથા હયગ્રીવને મારવા માટે છે. પરમાત્માનો અવતાર થયો. હયગ્રીવ અવતારમાં આવેલા પ્રભુએ ઘણા સમય પછી યુદ્ધની અંદર હયગ્રીવ સાથે ઘણા લાંબા સમય સુધી યુદ્ધ કર્યું અને અંતે પરમાત્માએ એ યુદ્ધ ભૂમિમાં હયગ્રીવે હયગ્રીવને માર્યો છે. પરમાત્માએ હયગ્રીવનો ઉદ્ધાર કર્યો. હું અમેરિકા જેવા દેશમાં ફરું ને ક્યારેક ક્યારેક જ્યારે, ત્યારે ત્યાં જોતો હોઉં છું નરેશભાઈ, ત્યાંના સંતાનો એના મા બાપની સંપત્તિને પણ મેળવવા માટે તૈયાર નથી હોતા. બોલો, મા બાપ તો બહુ દૂર રહે. મેં તો એવા એવા દાખલા જોયા છે, બાજુ બાજુના એક એક, આમ તમે કેટલા મોટા મોટા મકાન હોય, બાજુના મકાનમાં ભાભા ડોશી રહેતા હોય, આ બાજુના મકાનમાં પતિ પત્ની રહેતા હોય અને એના છોકરા પાછા બીજે રહેતા હોય. આવી વ્યવસ્થાઓ મેં ત્યાં જોઈ છે. ક્યારેક ક્યારેક તો મને એવી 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 માહિતી ત્યાંથી મળે કે અમુક વ્યક્તિએ પોતાની સંપત્તિ એના ઘરમાં રહેલા કૂતરાના નામે કરી હોય અને પછી કૂતરો મરી જાય, પછી સંપત્તિ સરકારમાં વહી જાય. આપણી મેળવેલી સંપત્તિ સાવ ફોગટમાં વહી જાય અને ધૂતારાઓ એને ધૂતી જાય. એના કરતા તમારી સંપત્તિને તમારા હાથે જ સારા માર્ગમાં વાપરીને જાઓ તો તમે મર્યા પછી પણ સુખી થઈને જાશો. સંપદા સારા માર્ગમાં વાપરીને જવી જોઈએ. ભગવાને આટલો સરસ દેહ આપ્યો, પણ આ દેહને કોઈ ઘરમાં રાખવો નથી હો. તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી, તારો
દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી,
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે. તારા
સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી.
તારા સગાને સંબંધીઓ તને થોડા દિવસમાં ભૂલી જવાના છે.
માટે તું આ સંસારમાં કાયમ માટે જીવતો રહે એવું કામ કરતો જા. કાયમના માટે તને યાદ કરે લોકો એવું કંઈક યાદ કરતો જ, કામ કરતો જા. અને તોય આપણે એમ કહેતા હોય આજ નહીં કાલે જવું છે, આવતીકાલે કથામાં જવું છે. કાલ ઉપર ન છોડશો, બધું આજે કરી લો. કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ. સારો વિચાર આવે છે તો આજ જ પૂરો કરી લો. કાલ સવારનો સૂર્ય ઉદય થવાનો છે, એમાં કાંઈ મીનમેખ નથી, કોઈ શંકા નથી. પણ કાલ સવારનો સૂર્ય ઉદય આપણે જોશું કે નહીં એની આપણને ખબર નથી. આ કાયામાંથી હંસલો ઓચિંતાનો ઉડી જશે. ઘણા લોકો સારા તહેવારની, સારા દિવસની રાહ જોતા હોય કે આ દિવસે આપણે સારું કામ કરવું છે. એક સૂત્ર તમને આપી દઉં. સારું કામ કરવા માટે કોઈ સમય ખરાબ નથી. સારું કામ કરવા માટે કોઈ સમય ખરાબ નથી અને ખરાબ કામ કરવા માટે કોઈ મુહૂર્ત સારું નથી. માણસ સંસારમાં સારું કામ કરવા ઈચ્છે તરત કરી લેવો જોઈએ. આપણે તો દાન પુણ્ય કરવા હાટુ અગિયારસની રાહ જોઈ, ક્યારે અગિયારસ આવશે. હરિદ્વાર જવા હાટુ આપણે અધિક મહિનાની રાહ જોઈ કે અધિક મહિનો આવે તો એ પુરુષોત્તમ માસમાં નાવા જવું છે. અરે પુરુષોત્તમ માસ તો દર વખતે આવવાનો છે, પણ આપણે હશું કે નહીં કોને ખબર. એટલે જ્યારે પણ હરિદ્વાર જવા મળે ને ત્યારે વયું જવું, ગંગાજીમાં નાહી આવવું. અને એમાંય તમને તો આ ઘર બેઠા ગંગા આવી છે, ક્યારે જતા રહેશો ખબર નથી. માટે કવિ એમ કહે છે કે તારા બધા જ આ બંગલા, તારી બધી જ ગાડીઓ, તારી બધી સંપત્તિ અહીંયા મૂકીને વયું જવાનું છે. તો મર્યા પેલા તારી સંપત્તિમાંથી યથોચિત સંપત્તિ યથોચિત જગ્યાએ તારી હાથે તું દાન કરીને જા, કે જેથી કરી અને તારા જીવનનું ભાથું બાંધતો જાત. બાકી સંપત્તિ તો અહીં પડી જ રહેવાની છે. જેટલું તમે તમારા હાથે દાન દેશો ને એટલું જ તમારાથી દેવાશે. બાકી છોકરાઓ તમારી પાછળ દાન દેશે કે નહીં એની કાંઈ ખબર નથી હો. કારણ કે હવે તો સમય એટલો બધો આમ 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 ફાસ્ટ ચાલ્યો છે. ઘણી જગ્યાએ તો હવે લોકો મરી જાય પછી પાછળની શ્રાદ્ધ ક્રિયા હોત બંધ કરી નાખી છે. બીજું દાન તો બહુ આઘું રહ્યું, શ્રાદ્ધ ક્રિયા બંધ કરી નાખી છે. માટે દીકરાઓ શ્રાદ્ધ ક્રિયા નહીં કરે તો મુક્તિ ક્યાં મેળવવા જશો? એટલા માટે તમારી જાતે જ તમે એવું પુણ્યનું ભાથું બાંધીને જાઓ કે દીકરાઓ શ્રાદ્ધ કરે કે ન કરે, તમે તમારી હારે તમારી સાથે તમે શ્રાદ્ધ કરીને ગયા હો, તમારી જાતે તમે મુક્તિ મેળવીને ગયા હો.
સંપત્તિને યથોચિત જગ્યાએ દાન પુણ્ય કરતા રહીએ. એકવાર રમણ મહર્ષિને એક ભક્તએ આવીને, યુવાન આવીને પ્રશ્ન કર્યો. એક ભક્ત આવે છે, બહુ દુઃખી હતો માણસ. એટલે દુઃખી થઈને આવેલો માણસ મહર્ષિને કહે છે કે મને મારા દુઃખમાંથી મારે બહાર નીકળવાનું મને મળતું નથી, મને એમ લાગે છે કે મારે મરી જવું જોઈશે, મારે મરી જવું છે. જ્યારે એ ભક્ત આવે છે ત્યારે મહર્ષિ રમણ પતરાઓની પેલી પતરાવાળી બનાવતા હતા. પેલા તો સોય દોરો કઈ હતું ને એવું, તમે બધાએ જોયું હશે. સૂકા પાંદડાની સળીઓથી ગૂંથેલી એ પતરાવાળી, એ પતરાવાળી તૈયાર કરતા હતા. પેલો માણસ કહે છે કે મારે સંસારમાં થાકી ગયો છું, મારે હવે મરી જવું છે. મહર્ષિ જોવે છે તો જરા યુવાન અવસ્થા હતી. પેલા એ કહ્યું, મને કંઈક મરવાનો માર્ગ બતાવો. મહર્ષિ કીધું, એક કામ કર, આ ત્રણ પતરાવાળી તું પેલા ઉકરડે નાખતો હોય પછી હું તને એનો માર્ગ બતાવું. ઓલો માણસ આશ્ચર્યમાં પડી ગયો. એક ક્ષણના વિરામ પછી બોલ્યો છે કે તમે આ પતરાવાળી ઉકરડે નાખવાનું કરો છો? તમે કેટલી મહેનતથી બનાવી છે અને હજી આને વાપરી તો છે નહીં, તમે આનો ઉપયોગ તો કર્યો નથી અને તોય તમારે આને ઉકરડે નાખી દેવી છે, આ યોગ્ય નથી વાત. અને ત્યારે મહર્ષિ રમણે કહ્યું કે હું તને એ જ સમજાવવા માંગુ છું કે મારી આ પતરાવાળી વગર ઉપયોગ કરવાથી, ઉપયોગ કર્યા વગર જો તને ઉકળે નાખવાની પણ તને ઈચ્છા નથી થતી તો તે જીવનનો હજી ઉપયોગ કર્યો છે ક્યાં? એની પેલા તારે મરી શું કામ જવું છે? હજી જીવનનો સદુપયોગ કરી લે. ખાલી જીવન જીવવામાં અહીંયા ખાવા પીવા માટે નથી. આ જીવન આપણું કેવલ આપણને સુખ આપે એના માટે નથી. આ જીવન એવું જીવાવું જોઈએ કે આપણી આસપાસના લોકોને સુખી કરતું હોવું જોઈએ, આપણી નજીકના લોકોને સુખી કરતું હોવું જોઈએ. સુગંધ પુષ્પમાં હોય છે પણ એની મજા તો લોકો લેતા હોય છે. એમ તમારામાં આવડત હોય તો એની મજા લોકોને મળવી જોઈએ, દુનિયાને મળવી જોઈએ. પણ ઘણા ઘણાની આવડત એના પૂરતી જ રહે છે. તમારી આવડત બીજા સુધી પહોંચાડજો, તમારી આવડત બીજાને દઈને જાજો, જેથી કરી અને તમે જાઓ એના પછી પણ તમે જીવતા રહેશો આ જગતમાં. જો તમારી આવડત તમારા સુધી રહી તો એકના એક દિવસે તમારી આવડતને તમારા સુધી રાખવાની મુશ્કેલી તમને જ નડશે. મેં કેટલી વાર કહ્યું છે કે વીછી ઉતારવા વાળા લોકો પેલા હતા, હવે તો આપણે સમજી ગયા છીએ, હવે ભણેલા ગણેલા થઈ ગયા એટલે તરત સીધા દવાખાને પહોંચી જઈએ છીએ. પેલા ગામડામાં નહીં તો આપણે કોઈક વીછી ઉતરાવા જતા. અહીં વડીલો જેટલા બેઠા છે એને ખબર હશે, ખેતરમાં વીછી કરડે એટલે ઘરે ન આવે, એ સીધો ઓલા વીછી ઉતારવાળા ભાઈને ત્યાં જાય અને એ ભાઈ અગરબત્તીથી આમાં કર્યા કરે.
એમાં એક વખત એક માણસે પૂછ્યું ઓલા વીછી ઉતારવાળા ભાઈને કે તમે આ મંત્ર શું બોલો? એ કે ઈ ન દેવાનો હોય કોઈનો, એ કોઈને અપાય નહીં. પોતાની આવડત કોઈને આપી નહીં. એમાં એક વખતના સમયે એ વીછી ઉતારવા વાળા ભાઈને જ વીછી ડંખ મારી ગયો. હવે પોતાની હાથે પોતે પાછો વીછી ન ઉતારી શકે. મારે તો આટલી વાત સાથે કદાચ તમને એટલું જ કહેવું છે કે જે માણસ આખા ગામના વીછીનું ઝેર ઉતારતો તો એનું ઝેર કોઈ ઉતારવા વાળું ન મળ્યું, કારણ એને બીજાને શીખડાવ્યું જ નહીં, પોતે જ દુઃખી થઈ અને મર્યો. આ સંસારમાં આપણી આવડત આપણા પૂરતી ન રહે, સંસારના લોકોમાં પણ આપણી આવડત મૂકીને જશું તો આપણા ગયા પછી પણ આપણે સુખી થશું. આ સંસારમાં બીજાને આપીને જઈએ, આપણા પૂરતું શું કામે ને? આપણી આવડત વ્યાપક બને, બહુ બધા લોકો સુધી જાય. મહર્ષિ રમણના એકમાત્ર વાક્ય કે આ ત્રણ પતરાવાળી તું નાખી આવ, આ માણસનો આખો જીવવાનો દ્રષ્ટિકોણ બદલી નાખ્યો. માણસે મરવાનું છોડી અને જીવન જીવવાનું શરૂ કર્યું. ક્યારેક ક્યારેક મહાપુરુષોનો સંગ, ક્યારેક ક્યારેક મહાપુરુષોની સાથેનો આપણો સત્સંગ આપણો આખો જીવનનો રાહ બદલી દેતો હોય છે.